નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આજ તો કંઈક ગારામાં જ આપણે હાથે પણ ગારાવાળા છે. આજે કંઈક આપણે ગારામાં કામ કરી રહ્યા છીએ. તો ગારામાં શું કામ કરીએ કે આપણી જે આ વાડીનું પાણી છે, આપણે જે જ્યાં આપણે ઘઉં ને જીરું ને ચણા વાવ્યા છે ત્યાં આપણું આ લાઈનનું પાણી જાય છે. અને આમ જોવા જઈએ તો અમારા વિસ્તારમાં દિવસ પાળી જ લાઇટ આવે છે, તો થોડાક ઝટકા પણ આવે છે. તો એના કારણે વારંવાર થોડીક એક અમુક અમુક દિવસોમાં વારંવાર ઝટકા મારે છે, તો એના કારણે લાઈનો વારા ઘડીએ તૂટે છે. આજ અત્યારે તમે જોઈ શકો છો આ લાઈન આપણે અહીંથી હાલ તૂટી ગઈ છે ને આ આપણે કંઈક અત્યારે બાંધવાની કોશિશ કરી રહ્યા છીએ. ને આ પ્રમાણે આપણે કંઈક કપાસ પણ પાઈ દીધો છે, પરંતુ કપાસ પાઈને આપણે ઓલી વાડીએ જ્યાં પાણી ચડાવ્યું તો અહીંથી લાઇટ ઝટકો મારી તો અહીંથી આપણો જે મોથો છે ત્યાંથી એક લાઈન ફાટી ગઈ છે. તો આપણે જે વારંવાર લાઈનો ન તૂટે એના માટે આપણે એક બેસ્ટ એક આપણે વાલ ફિટ કરવાનું છે. અને એ જોકે અત્યારે તો કાલ તો કરી જ દીધો છે ને અહીંયા આપણે અત્યારે લાઈન તૂટી ગઈ છે ત્યાં રિપેર કરીએ છીએ. તો આપણે જે એક વાલ ફિટ કરીશું એના કારણે જે આપણી એવો વાલ ફિટ કરવો છે કે આપણે ન્યૂટન વાલ નહીં, એટલે ન્યૂટન વાલ જ આપણે એને કહીએ છીએ. જ્યાં આપણે કારણ કે આપણું જે આ પાણી છે આ વાડીએથી ઓલી વાડીએ જાય તો અંદાજ મારો કે અહીંથી જ્યાં આપણે મોટર ચાલુ કરીએ તો ત્યાં પહોંચતા 10 મિનિટ થાય છે. તો તમે અંદાજ મારો કે લાઈન આપણી કેટલી નાખેલી છે. અહીંથી અમે આમ જોવા જઈએ તો મોટરસાઇકલ લઈને જઈએ તો અડધો કિલોમીટર થઈ જાય છે. તો અહીંથી આપણું જે અહીંથી પાછું આપણે જે પાણી લઈ જાય છે એ પણ અહીંથી ચઢાણ છે. આપણે કહેવત છે કે નેવાના પાણી મોભે ચડાવવાના છે. જોકે આમ જોવા જઈએ તો અત્યારે તો ક્યાંયનું ક્યાંય પાણી અત્યારે માણસ પહોંચાડી દે છે, પરંતુ આપણે જે અહીંથી જે ઓલી વાળી છે અહીંથી ચઢાણ થાય છે. તો આ રીતનું કંઈક અમે પાણી લઈ જઈએ છીએ અને વારંવાર લાઈન ન તૂટે એના માટે આપણે એક બેસ્ટ વાલ ફિટ કર્યો છે, જેના કારણે આપણી લાઈન છે એ ભરેલી ને ભરેલી રહે છે. જેથી કરીને કારણ કે આપણી લાઇટ ઝટકો મારે તો પાણી પાછું આવતું હોય છે અને ફરીથી ઓટોમેટિકમાં આપણી મોટર હોય તો લાઇટ ચાલુ થાય એટલે પાણી ફરી જતું હોય છે. તો એના કારણે હવાના દબાણના કારણે લાઈન ફાટી જતી હોય છે. પરંતુ જે આપણે આજે વાલ મૂક્યો છે, ફિટ કર્યો છે, એના કારણે લાઈન ભરેલી ભરેલી રહે, જેથી કરીને લાઇટ ઝટકો મારે તો પણ એમાં એમનેમ ફાટવાની શક્યતા હાવ તદ્દન ઓછી થઈ જાય છે. તો ચાલો અમે અહીંયા તો અત્યારે હાલ અમારે ખોદેલું કામકાજ ચાલુ છે, પરંતુ કયો તમને આજ વાલ મૂક્યો છે, ચાલો તમને આજ અમે ઓયડીમાં જ મૂક્યો છે, તો કયો મૂક્યો છે ચાલો તમને બતાવું. તો દર્શક મિત્રો આવી ગયા છે આપણે જ્યાં વાલ મૂકેલો છે એ જગ્યાએ, અને આ છે અમારી કંઈક ઓયડી, આમાં ટાટર ને આ અંદરથી અંડરગ્રાઉન્ડ જ લાઈન છે. જે આપણે આ લાઈન છે અહીંયા કુંડી ભરવા અહીંથી ચાલુ કરવી તો ઓલો વાલ જે ફેરવી નાખીએ એટલે સીધું પાણી અહીંયા આવતું રહેશે ને આ નીચેથી સીધું પાણી આપણે વયું જાય છે ઓલી વાડીએ, જ્યાં આપણું ચણા ધાણા ને પિયત બધું કરેલું છે અહીંયા. અને આ વાડીએ આપણે કપાસ વાવેલો છે. તો આ વાડી જે છે એ આપણી 10 વીઘાની છે અને ઓલી વાડી છે એ આપણી 20 વીઘાની છે. તો આપણે એમાં 5-6 વીઘાના કંઈક ઘઉં વાવેલા છે અને 4 વીઘાનું જીરું વાવેલું છે અને 4 વીઘાના ચણા વાવેલા છે અને 5 વીઘાની એમાં મરચી છે. અહીંયા 20 વીઘા છે અને આ વાડીએ છે 10 વીઘા. ને અહીંથી પાણી કંઈક આપણું એ વાડીએ વયું જાય છે. આપણે એ વાડીએ પાણી હાવ નથી ને આ વાડીએ બોર ને વાડીમાં પાણી અહીંયા પણ થોડુંક રહે છે. અને આ છે આપણો જે વાલ મૂકેલો છે એ અહીંયા આપણે વાલ એ રીતનો ફિટ કર્યો છે, આ ન્યૂટન વાલ છે, જેથી કરીને આપણે જે આ લાઇટ વારંવાર ઝટકા કદાચ મારે તો અહીંયા જે આ વાલ છે, જ્યારે મોટર ચાલુ થાય એવા આમ એક વાલ આવે છે એ ઓટોમેટિક આમ ધરતી હોય તો પાણી સીધું વયું જતું હોય છે અને લાઇટ જાય ઝટકો મારે તો જે એનો જે ન્યૂટન વાલ છે એ આમ આડો આવી જતો હોય છે, જેથી કરીને સંપૂર્ણ લાઈન ભરેલી રહે છે, જેથી કરીને લાઈન ખાલી નથી થતી. ને જે જો કદાચ લાઇટ ઝટકા મારતી હોય તો એમાંથી જે લાઈન ભરી રહેવાના કારણે પાણી પાછું નથી પડતું અને જે આપણે ઓટોમેટિકમાં મોટર મૂકીને વયા ગયા હોય તો એની રીતે ચાલુ થઈ જતી હોય છે અને જે પાણી પાછું ન હોવાના કારણે સીધું પાણી આપણું ત્યાં નીકળી જતું હોય છે. તો આ વાલ મૂકવાથી જે વારંવાર પાણીથી ભરેલી લાઈન તૂટવાની સમસ્યા જે હોય તો આ વાલ મૂકવાથી એ સમસ્યા થોડીક એમાં 90થી 90-95% એમાં ફેર પડે છે, ઓછી તદ્દન તૂટે છે. જોકે આમ જોવા જઈએ તો હવાના પ્રેશરથી પણ લાઈન વધારે તૂટવા કરતી હોય છે, જેમ હવાનું દબાણ થાય એમ જ લાઈન તૂટવા કરતી હોય છે. તો પાણી અહીંયા પાછું ન આવવાથી આપણે જે હવા છે એ એમનેમ જે આપણે એરવાલ 2-3 જગ્યાએ મૂકેલા છે તો એમાંથી હવા નીકળી જતી હોય છે અને પાણી પાછું ન આવવાના કારણે જે આપણી લાઈન ભરેલી રહેતી હોય છે, જેથી કરીને લાઇટ ઝટકો મારે તો આપણે જે લાઈન તૂટવાની સમસ્યા છે એ તદ્દન ઓછી થઈ જતી હોય છે. તો દર્શક મિત્રો, આ જે આપણે વાલ જોયો એ આપણે જો દૂર પાણી લઈ જવાનું હોય તો એ વાલ અવશ્ય મૂકવો જોઈએ, જેથી કરીને આપણે જે વારંવાર લાઈન તૂટવાની સમસ્યા હોય એમાં 80થી 90% ન તૂટતી હોય. અને આપણે 2-3 જગ્યાએ આપણે જે એરવાલ આવે એ પણ મૂકી દેવા જોઈએ, જો કે અમારે મૂકેલા જ છે. અને જે હવે આપણે આ જે વાલ ફિટ કરેલો છે એના કારણે લગભગ સમસ્યા ઓછી આવશે. પરંતુ આમ જોવા જઈએ તો જે આપણે દૂર સુધી પાણી લઈ જવું હોય તો આપણે જે ઓટોમેટિક આપણે જે રાખેલું હોય એ આપણે લાંબા સમયનું રાખવું જોઈએ, જેથી કરીને ઓછામાં ઓછું 5 મિનિટનું ઓટોમેટિક આવે છે. તો જે લાંબા સમયનું ઓટોમેટિક જો રાખીએ તો થોડીક સમસ્યા ઓછી રહેતી હોય છે, કારણ કે આપણે જો લાઇટ ઝટકો મારે તો 5 મિનિટ પછી જો ચાલુ થાય તો જે એમાં હવા બવા જે નીકળવાનું હોય એ નીકળી જતું હોય છે, જેથી કરીને લાઈન તૂટવાની સમસ્યા થોડીક ઓછી થઈ જાય છે. ને આમ જોવા જઈએ તો જે ચઢાણ પાણી હોય એ આપણે લઈ જવું થોડુંક સહેલું પડે, પરંતુ જે ઉતરાણ પાણી લાવવું એ થોડુંક અઘરું પડતું હોય છે, કારણ કે જે ઉતરાણ પાણી હોય એમાં આપણે જે વાલ મૂકીએ તો પણ પાણી ઘાયઘા પાછું આવતું હોય છે, પરંતુ જે આપણે જે ચઢાણ પાણી છે ને આપણે એમાં જો આડો વાલ મૂકીએ તો એમાં લાઈન ભરી રહેતી હોય છે. તો જે અમે આ જે વાલ મૂક્યા છે, ન્યૂટન વાલ પણ અહીંયા આપણે મૂક્યો છે અને જે એર વાલ આપણે 2-3 જગ્યાએ મૂકેલા છે, તો જે આપણે પાછું પાણી પડે તો એમાં સમસ્યા નથી રહેતી, કારણ કે એમાં આપણે ચઢાણ પાણી છે એના કારણે આ જે વાલ આપણે આડો મૂકેલ છે ત્યાં પાણી લાઈન આપણી ભરેલી રહે છે. જે આપણે એર વાલ 2-3 જગ્યાએ મૂકેલા છે ત્યાં હવા એની નીકળી જતી હોય છે. તો આ રીતનું કંઈક અમે અત્યારે હાલ ફિટિંગ કરી રહ્યા છીએ. અને આમ જોવા જઈએ તો અહીંયા જે આપણે પહેલાં થોડીક અમથી ફાટેલી જ હતી લાઈન, જેથી કરીને અહીંયા આપણે જે કપા પાયો પછી ચાલુ કરી તો અહીંયાથી થોડીક વધારે ફાટી ગઈ છે, જેથી કરીને અહીંયા હવે અમે રિપેર કરીએ છીએ. અને રિપેરમાં તો જે આપણે અહીંયા જે મોથો હતો, અહીંયા પાણી નીકળવાનો મોથો હતો, અહીંયા જ આપણું કપા પાવાનું પાણી નીકળતું હતું ને આ બે સાઈડમાં આપણો ધોરિયો હતો, તો અહીંયા ઉપરથી જ આપણી લાઈનને થોડીક તૂટી છે, કદાચ કંઈક વાગી ગયું પણ હોય એવું થોડીક જણાતું હતું. તો આ રીતનું કંઈક આપણે જે દૂર સુધી જો પાણી લઈ જવાનું હોય તો આ રીતનું કંઈક આપણે ન્યૂટન વાલ મૂકવો જોઈએ અને એક બે એરવાલ પણ મૂકવા જોઈએ, જેથી કરીને આપણે જે વારંવાર આપણે જે હેરાનગતિ થાય એ ન થવું પડે, ન થાય. અને આમ તો જોવા જઈએ તો આપણે એક જીબી વાળાને પણ એક વિનંતી છે કે ખેડૂત મિત્રો ઘણે દૂર સુધીથી પાણી લઈ આવતા હોય છે. અત્યારે આ વર્ષે આમ જોવા જઈએ તો કપાસનું ઉત્પાદન પણ થોડુંક નબળું છે અને મગફળીના ને એવા બધે જે ખરીફ પાક છે એમાં થોડુંક ઉત્પાદન થોડુંક ઓછું છે. અને હવે જે ખેડૂત જે નિર્ભર છે એ થોડાક રવિ પાક જો સારો થઈ જાય છે, આ બાજુમાં જ અમારા ધાણા વાવેલા છે, તો રવિ પાક ઉપર અત્યારે ખેડૂતોની મોટી આશા બંધાયેલી છે. તો બને ત્યાં સુધી જીબી વાળાને એક આ વિડીયોના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે જેમ બને એમ ઓછા ઝટકા આપજો, જેથી કરીને ખેડૂત હેરાન ન થાય. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમે અત્યારે હાલ લાઈન ફિટિંગ કરી રહ્યા છીએ અને આપણે જે પહેલાં જે હમણાં થોડીક વાર પહેલાં બતાવીએ ન્યૂટન વાલ પણ આપણે મૂકેલો છે. તો આ રીતનું જો લાઇટ વારંવાર ઝટકા મારતી હોય તો આમાં 80થી 90% લાઈન તૂટવાની સમસ્યા ઓછી રહેતી હોય છે.
તો દર્શક મિત્રો, મસ્ત રીતે હાંધો કરી નાખ્યો છે. આપણે જે અહીંયા તૂટી ગયેલું હતું ત્યાં પહેલાં એક કમ્પ્લેન ચડાવી દીધી છે ને ત્યાર પછી એક આપણે બટકું ચડાવી દીધું છે ને ત્યાર પછી એનો જે હતો એ એનો એ મોથો ચડાવી દીધો છે. તો આ રીતનું હાઈ ક્લાસ જે આપણે પહેલાં જે તૂટ્યું એ અહીં મોથા પાસેથી અહીંથી તૂટી ગયું હતું, અહીંથી ફાટી ગયું હતું. કદાચ કે આપણે હાથી બાતી અડી ગયું હોય તો એ પણ કંઈ ખબર ન રહી હોય. તો આપણે પહેલાં તો પાણી નહોતું નીકળતું, પછી આપણે આજે જ્યારે કપા પાઈને પછી આ ઢાંકણું ચડાવીને હાલતી કરી તો અહીંથી તૂટી ગયેલું હતું, ફાટી ગઈ હતી લાઈન. તો હવે હવાના કારણે ફાટી હોય કે શેના કારણે ફાટી હોય એ તો કાંઈ ખબર નથી, પરંતુ આપણે ન્યુટ્રલ વાલે એક ફિટ કરી દીધો છે અને હવે આપણે 2થી 3 વખત થયું હતું એટલે આપણે ન્યુટ્રલ વાલ ફિટ એક કરી દીધો છે ને 2-3 આપણે ઈયર વાલ પણ એ તો પહેલાંથી હતા જ તે. તો આ રીતનું કંઈક અમે લાઈન અત્યારે હાલ ફિટિંગ કરી દીધી છે ને વારંવાર જો હવે જીબીવાળાને આપણે આ વિડીયોમાં કહ્યું છે કે બને ત્યાં સુધી ઝટકા ઓછા આપજો. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. લાઈન આપણે હાઈ ક્લાસ રીતે અંધાઈ ગઈ છે ને જો તમારે પણ જો દૂર સુધી જો પાણી લઈ જવાનું હોય તો આવો ન્યૂટન વાલ એક અવશ્ય રાખી દેજો, જેથી કરીને જેમ બને એમ ઓછી હેરાનગતિ થાય. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશે કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.